ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસે કાર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા રિક્ષામાં સવાર ચાર મહિલાઓ પૈકી એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે કાર સવાર પાંચ વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. ડભોઈ વડોદરા વચ્ચે આવેલા ડભોઈ તાલુકાના થુવાવી ગામ પાસેથી પસાર થતી રિક્ષા નંબર GJ 6 W 1508 તથા વેગનઆર કાર નંબર GJ 0 GHS 3880ના ચાલકે બેફામ હંકારી રિક્ષા ચાલકને અડફેટમાં લેતા રિક્ષા રોડ ઉપર ફંગોળાઈ જતા, જેમાં રિક્ષામાં સવાર મજૂરી કરવા માટે ડભોઈ તાલુકાના અંબાવ ગામની મહિલાઓ પૈકી કાંતાબેન શાંતિલાલ વસાવા, ઉંમર વર્ષ 45 તથા શારદાબેન રણછોડભાઈ બારિયા તેમજ કપિલાબેન જયંતિભાઈ ચુનીલાલભાઈ વસાવા તથા મંજુલાબેન મગનભાઈ, ઉંમર વર્ષ 45ને શરીર ઉપર ગંભીર ઈજાઓ પહોંચતા મંજુલાબેન મગનભાઈ તડવીનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું. જ્યારે કે તમામ ઈજાગ્રસ્તોને ડભોઈ સરકારી દવાખાને સારવાર માટે લાવ્યા બાદ વધુ સારવાર માટે બે મહિલાઓને વધુ ગંભીર હોવાથી વડોદરા એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુની કાર્યવાહી હાથ ધરી હતી.